I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પૈગંબર યોનાના ગ્રંથમાંથી પાઠ, ત્રીજો અધ્યાય, કડી એકથી દસ. નિનવેના લોકોએ પોતાના દુષ્કૃત્યો છોડી દીધા. યોનાને બીજી વાર પ્રભુની વાણી સંભળાઈ, ઉપડ, મહાનગરી નિનવે જા અને મારો કહેલો સંદેશો તેને સંભળાવ. આથી યોના ઉપડ્યો અને પ્રભુના કહેવા પ્રમાણે નિનવે ગયો. નિનવે ભારે મોટું શહેર હતું. ત્રણ દિવસની મઝલ કરીએ ત્યારે એનો છેડો આવે. યોનાએ શહેરમાં ચાલવા માંડ્યું અને એક દિવસનો રસ્તો કાપી જાહેર કર્યો, હવે ચાલીસ દિવસમાં નિનવેનો નાશ થશે. નિનવેના લોકો ઈશ્વરનું કહ્યું માની ગયા. તેમણે ઉપવાસ જાહેર કર્યો ને મોટા નાના સૌએ તપના વસ્ત્રો ધારણ કર્યા. નિનવેના રાજાને સમાચાર મળતા તેણે સિંહાસન ઉપરથી ઉતરીને રાજાશાહી પોશાક ઉતારી નાખ્યા અને તપની કંથા ધારણ કરી તે રાખમાં જઈને બેઠો. તેણે નિનવેમાં ઢંઢેરો પીટાવ્યો કે રાજા અને તેના દરબારીઓનો એવો હુકમ છે કે કોઈએ અન્ન મોંમાં મૂકવાનું નથી. માણસે, પશુએ કે ઢોરે કશું ખાવું નહીં કે પાણી સુદ્ધા પીવું નહીં. માણસો અને પશુઓ સૌ કોઈ તપના વસ્ત્રો ધારણ કરે અને પૂરા દિલથી પ્રભુને રાહ નાખે. દરેક જણ દુષ્કૃત્યો કરવા છોડી દે અને પોતાને હાથે જતો થતો જુલમ બંધ કરે. કોને ખબર છે, કદાચ ઈશ્વર વિચાર બદલે પણ ખરો, તેનો રોષ ઉતરી જાય અને આપણે નાશ પામતા બચી જઈએ. ઈશ્વરે જોયું કે તેમણે દુષ્કૃત્યો છોડી દીધા છે, એટલે તેણે વિચાર બદલ્યો અને જે આફત ઉતારવાની ધમકી આપી હતી તે આફતો તેમના ઉપર ઉતારી નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. લી સ્ટ્રોબેલ આ બહુ અગત્યનું નામ છે અને આ વ્યક્તિ એ જાહેરમાં એણે પોતાની જાતને નાસ્તિક તરીકે જાહેર કર્યો હતો. એને એનો એક જ મિશન હતું, પર્પઝ હતું જીવનમાં, એક જ હેતુ, ગમે તેમ કરીને ખ્રિસ્તી ધર્મનું અપમાન કરવું. પણ પ્રભુનું કંઈક અલગ કામ હતું. એની જેની જોડે લગ્ન કર્યા એ એની પત્નીએ ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કર્યો એટલે વધારે ગુસ્સે થયો અને એટલે ગમે તેમ કરીને ખ્રિસ્તી ધર્મને અને વિશેષ કરીને તેના પવિત્ર ગ્રંથને કઈ રીતે હું ઉતારી પાડું, અપમાન કરું, એના પર ડાઘ લાંછન લાવું તો કેટલું સારું, એના માટે બહુ પ્રયત્ન કર્યા. હવે લી સ્ટ્રોબેલ કોણ છે? ચિકાગો જર્નલિસ્ટનો એ જે જર્નલ છે એના બહુ અગત્યનો જર્નલિસ્ટ હતો. એણે ઘણા કૌભાંડો બહાર પાડ્યા હતા. એટલે લોકોને પણ ઉત્સુકતા હતી કે આ કંઈક કરી જશે. એ જણાવવા માંગતો હતો કે બાઇબલ એ બસ માત્ર મિથ્યા છે, તેમાં સત્ય રહ્યું નથી.
હિસ્ટોરિકલી, ઐતિહાસિક રીતે પુનરુત્થાનના પુરાવા નકામા છે. પણ જેમ જેમ એ જાણતો થયો એમ એને ખબર પડવા લાગી કે જે બાબતે વિરોધ કરી રહ્યો છે એ બધી બાબતો જે કહે છે ખોટી છે, ખોટી નહીં પણ સાચી છે. અને આવો એકદમ કટ્ટરવાદી નાસ્તિક વ્યક્તિ ઈસુપંથી બને છે. આ વાલા ધર્મજનો, કહેવાય છે ને કે કોઈ પણ નાસ્તિક વ્યક્તિ માટે તમે આંખો સામે ઢગલો ચમત્કાર કરો ને તો પણ એના માટે પુરાવા પૂરતા નહીં હોય. એ આજના શુભ સંદેશની જેમ કે છે એ પ્રમાણે કે કયા પરચાઓ રજૂ કરીએ તો એ પૂરતા નહીં હોય. જેમ આજે આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં આપણે સરસ રીતે પેલું ભજન મંડળીમાં ગઈ ગીત ગાય છે ને, આજ નિનવે નગરમાં નિનવે નગરમાં યહોવા યોનાને મોકલે. પરમેશ્વર યોનાને મોકલે છે અને વિશેષ કરીને નિનવે નગરને હૃદય પલટો કરે છે, એટલે પ્રભુ પોતાનું મન બદલે છે. એટલે સ્તોત્રકાર કહે છે કે પ્રભુ પશ્ચાતાપી હૃદયને જોઈને પીગળી જાય છે. પ્રભુ પણ માનવ જેવું હૃદય રાખે છે. જો માનવી પશ્ચાતાપ કરે, પ્રાયશ્ચિત કરે તો પીગળી જાય છે. અને આજના શુભ સંદેશમાં એ જ વસ્તુ માટે પૂછવામાં આવે છે અને ઈસુ કહે છે કે હું તમારી સામે છું, તો કયો પુરાવો જોઈએ છે? જૂના કરારમાં પુરાવા આપવામાં આવ્યા હતા, નિશાનીઓ આપી હતી, પરચાઓ આપ્યા હતા. અબ્રાહમને પરચો આપ્યો હતો, ગિદિયોનને પરચો આપ્યો હતો, ઇઝરાયેલી લોકોને પરચા આપ્યા હતા. પણ એ પરચા શેના માટે હતા? એમની શ્રદ્ધામાં વધારો કરવા માટે હતા. ત્યારે આ લોકોને પરચા શેના માટે જોઈએ છે? એમનો હેતુ જ કંઈક અલગ છે. આજે વાલા ધર્મજનો, આજે આપણે જયારે તપતુમાં છીએ ત્યારે શું આપણે પણ પરચાઓની જરૂર છે? આપણને પણ ચમત્કારોની જરૂર છે? શું આપણી શ્રદ્ધા માત્ર ચમત્કાર જ પર જ નિર્ભર છે? શું આપણી શ્રદ્ધા માનવ ઈસુના જીવન પરથી પ્રેરણા નહીં માંગવી શકતી કે જે વ્યક્તિએ આ પૃથ્વી પર ક્રાંતિ લાવી? એવી ક્રાંતિ તમે ને હું લાવીએ ને તો જ આપણે ઈસુને સમજી શકીશું. ઈસુની જય.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.